અમારી માટે સારી વસ્તુ. રેણુકાબેન કિરણકુમાર રાઠોડ. આપણું ગામ કયું સાહેબ?
ઈડર.
ઈડર. અને લગ્ન કેટલા વર્ષ થયેલા?
8 વર્ષ.
અત્યાર સુધી કેટલાક ડૉક્ટર બતાવતા?
8થી 9 ડૉક્ટર બધા.
બધા શું કહેતા?
નોર્મલ છે, પછી આઈવીએફ કરવાનું.
કેમ આઈવીએફ શું કરો કરવાનું કીધું?
નોર્મલ છે તો રહેતું નથી, તો આઈવીએફ કરો.
રહેતું જ નથી. 8 વર્ષ કાઢી નાખ્યા.
હા.
બધા ડૉક્ટર ઇન્જેક્શન બધું આપેલું?
હા, ઇન્જેક્શન એ બહુ.
આપ્યું.
હા, લેપ્રોસ્કોપી કરવાનું કીધું હતું.
લેપ્રોસ્કોપી કરવાનું કહેતા. કીધું.
એકવાર આઈયુઆઈ બી કરાવ્યું.
આઈયુઆઈ કરાવ્યું. અહીંયા તમને બતાવવાનું કોણે કીધું?
રીલ જોઈને જ.
રીલ જોઈને આવ્યા હતા. અને અહીંયા કેટલા વિઝિટ છે?
આ ચોથી બીજી.
ચોથી.
ચોથી વિઝિટ છે. ચોથી વિઝિટમાં જો સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈ આવ્યા છે, સારી વસ્તુ છે. અને યુપીટી બી પોઝિટિવ લઈને આવ્યા છે, બરાબર? ઘરે બી કરી હતી ને તમે?
હા,
હા, ઘરે.
ઘરે કેટલી કરી હતી?
બે.
બે કરી.
બે. બેમાં પોઝિટિવ આવતું હતું?
હા.
અહીંયા બી કરી, એમાં પોઝિટિવ છે. સોનોગ્રાફીમાં જી સેક લઈ આવશો, બરાબર? જી સેક લઈ આવશો. તમારે જેમ 8 વર્ષ પછી અમુક ડૉક્ટરે આઈવીએફ કર્યું, આઈયુઆઈ કર્યું અને આગળ વધવાની સલાહ આપી, તમને આની અમારી ઉપર વિશ્વાસ હતો?
હા, ફૂલ.
ફૂલ.
ફૂલ વિશ્વાસ હતો. ઓકે, સરસ સરસ છે. પ્રેગ્નન્સી લઈ આવે છે, સારી વસ્તુ છે. અને બીજું એ કે કિરણ કુમાર, વિડીયો મૂકે તો વાંધો નહીં ને?
ના.
અને બીજું તમારી જેવાની સલાહ આપશો ને પ્રેગ્નન્સીના વખતે?
નથી જતો. હા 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 હા, અહીંયા.
ચોક્કસ. ઓકે.
Thank you.